બસ બસ, હવે ને હું થાકી ગઈ દાદર ચડીને.
તો હું મોટા ઉપર ફરવા આવું થઈ જાય, એટલા દાદરા ચડાય તો કેટલું બાકી ચડવાનું?
તે ભલે બાકી હોય, હું નહીં ચડું દાદર હવે.
દાદર તો ચડવા પડે ને, ફરવા આવ્યા છે તો બધું કરવું પડે.
તો ફરવા આવ્યા ને તો તો નથી ચડવા દાદર.
હા, કાંઈ લીપ નથી, લીપમાં બેઠીને તને લઈ જાવ.
તમને એ ફેરવી દીધી, મંદિર જોઈ લીધું, દર્શન કરી લીધા, હાલો ઘરે લઈ જાઓ.
બીજી વાર લઈને નહીં આવું કોઈ દીધો.
એ કાંઈ વાંધો નહીં, હું નીચે ફરી લે, તમે એકલા જઈ આવો, જાઓ, હું અહીંયા બેહું તમારી વાટ.
તો કીધું તું ઘરે ઠામડા તો હતા ને બરોબર હતા, તમારે ક્યાં ફરવા ન નીકળે બહાર.
ઠામડા નથી ધોવા મારે, એક તો અવાજ વયો ગયો ને તમે ઠેઠ મને સીડી ચડાવશો, પગે દુખે છે.
તે તો પગે જ ચડવા કે મોઢેથી ચડવા દાદરા? બધું દુખે તો ઘરે જ રહેતા હો તો બહાર શું કામ નીકળો? એ ના ખબર પડતી.
તો પણ મેં તમને ના તો પાડી હતી, હું સીડી નહીં ચડું, મને અહીંયા બેહવા દો નીચે. તમારે છે જલ્દી ઉપર જાઓ, જોઈ લઉં હું.
જવું તો પડે ને, બધું જોવું તો પડે ને, આવ્યો હોય તો નવી જગ્યાએ.
તો પણ જોઈ આવો જ જાઓ, હું નહીં આવું.
હું હું જોઈ લે એમ તારે પછી વિડીયોમાં જોઈ લે ને.
હું અહીંયા બેઠી જ જાઉં, હું અહીંયા આરામ કરું.
તું આયા નહીં આવે, હું ઘરે જ આવું છું. મારે તારી યારે ના આવું ક્યાંય. તારે યારે બસ મગજમારી કરવાની, મારે હાથ કરવા એટલું આવ્યા છે.
લે ઉભા રહ્યો તો મને લેતા જાઓ, પગ દુખે.
ઉતર હાલ, કાંઈ નહીં પકડું, ઉતર હાલ હાથે. મોટા પડે મંદિરે જ આવું, ઠેઠ લગીને મંદિરે જાતી ન.
આ બહુ સારું, પગ દુખે, ક્યાંથી જાવ?
હટ.